હેલો ગાઈઝ, તો કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય, કારણ કે મારો વિડીયો જોતા હોય એ બધા મજામાં જ હોય. તો પહેલાં તો સ્વાગત છે તમારું આજના બ્લોગમાં, બરાબર? અને બાકી બધાને જય માતાજી, જય ઠાકર, જય દ્વારકાધીશ ને જય ચામુંડમાં. જો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, કારણ કે તમારા બધાના સપોર્ટની જરૂર છે, બરાબર? અને આજ તમને બધાને ત્રણ પાનના વડના દર્શન કરાવીશ. આ વિડીયો સ્પેશિયલ જે દેહમાં રહે છે, મારા વિડીયો લગભગ બધા જે દેહમાં રહે છે એના માટે જ, કેમ કે અહીંયા રહેતા હોય સુરતમાં એ બધાએ તો જોયેલું જ હોય ને રવિવારે છે કે રજાના દિવસોમાં દર્શન કરેલા જ હોય. પણ જે ગામડે રહે છે કે જે surat આવતા હોય પણ આ મંદિરના દર્શન તો નહીં કર્યા હોય, તો જે ત્રણ પાનનો વડ કહેવાય કે કરણ છે એને જે અગ્નિ સંસ્કાર જ્યાં દીધા હતા ત્યાં જે એક વડ છે એમાં ત્રણ પાન જ આવે છે, એટલે એનું નામ ત્રણ પાનનો વડ છે એ જે મંદિર છે એનું. તો બધા એને દર્શન કરવા લઈ જઈશ. અને બાકી અત્યારે તો પહેલાં આપણે હાર્દિકભાઈને લેવા જવાના છે જ્યાં અહીંથી એના ઘરે, કેમ કે અહીંથી થોડાક આગળ રહે છે એટલે પહેલાં એને લેતા જવાના છે હારે, કેમ કે એને આવવું હતું. અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ, તો પહેલાં આપણે હાર્દિકભાઈને લેતા આવી અને પછી એને લઈને પછી આપણે જઈ ત્રણ પાનના વડે દર્શન કરવા અને તમને બધાને દર્શન કરાવીશ. તો વિડીયોમાં જોડાયેલા રહીજો. હાર્દિકભાઈ તળાવ પાસે પૂગી ગયા છે, હાર્દિકભાઈને લેતા જવાના છે. આપણે હવે જઈશું તળાવે, કેમ કે અહીંયા ઊભા છે. તો હાર્દિકભાઈ આવી ગયા છે, મહેન્દ્ર હાર્દિક બલી આવી ગયા છે. થોડાક મોડા આવ્યા તોય હું ખુશ છું, ખબર નહીં પણ હું તોય હું ખુશ છું એમ. આટલા બધા વહેલા આવી ગયા એટલે હું ખુશ છું, બરાબર? તો હવે આપણે શું કહેવાય, આને હવાર તો ન કહેવાય, નવ વાગી ગયા એટલે શું કહેવાય, આમ હવારની માથે અડધું હવારની જેવું થાય. તો હાર્દિકભાઈ આવી ગયા ને હવે આપણે અહીંથી જવાનું છે. ત્રણ શરૂઆત કયું નહીં થઈ ગઈ, ત્રણ પાનના વડે જવાની.
શરૂઆત કરીએ.
તારે તારે મારા vlogમાં આવવાનું હોય ને મારી શરૂઆત થઈ ગયેલી જ હોય. તો શરૂઆત થઈ ગઈ છે vlogની. હાર્દિકભાઈને શરૂઆત કરવી હતી પણ શરૂઆત ઓલરેડી થઈ ગઈ છે. તો હવે આપણે જઈએ છીએ ત્રણ પાનના વડે, બરાબર? હાર્દિકભાઈ, તો તમે પબ્લિકને કાંઈ કહેવા માંગશો?
હા, શકરપારા કરતા રહ્યો છો ને ને ઓલું શું કેવાય, ઓલું આપણે જાય ને ઓલું એ એને શું કેવાય આપણે, અશ્વિની કુમાર.
સક હા એમ શકરપારા અને હું હું એલા એ અશ્વિની કુમાર નો આવે, ત્રણ પાનનો વડ કહેવાય એને.
હા, ઈ
અશ્વિની કુમાર તો શમશાનનું નામ છે, એને એમાં નામાં તો ઘણો ફેર પડે. અહીંયા અગ્નિ સંસ્કાર દીધા હતા કરણના, અને એ જો તમે અશ્વિની કુમાર કહેવાય, અશ્વિની કુમાર તો માણાને અગ્નિ સંસ્કાર દે.
હા, તો આપણે જઈએ છીએ તો જોડાયેલા રહેજો.
તો વિડીયોમાં જોડાયેલ રહીજો, એટલે હું કાંઈ બધાને આટા શમશાનમાં આટા મારવા લઈ જવાય, તો વિડીયોમાં જોડાયેલા રહીજો. ને હાલો તમને બધાને દર્શન કરાવી ત્રણ પાનના વડે વડના. શું થોડું ટોપ રહી રૂમ કરવાનું. તો આપણે આવી ગયા. અને કેવું કહેવાય, કયું નગર કહેવાય? ઓલું એવું કહેવાય આને, થાળીઓ બધી મળે એને શું કહેવાય? હા, આપણે આવી ગયા લક્ષ્મણનગર ચોકડીની આગળ. અને અહીંયાથી આગળ જઈએ એટલે આવે વડવાળા સર્કલ. અને વડવાળાથી કાપોદ્રા જાવ ને, કાપોદ્રાથી હીરાબાગ, હીરાબાગથી આપણે અશ્વિની કુમાર કયો ને આશ્રમ સાઈડ, ત્યાં જાવ એટલે આગળ જે સર્કલ આવે ને, મેલડીમાન મંદિરની આગળનું જે સર્કલ છે, એ સર્કલે તમે ત્યાંથી જમણી બાજુ વળી જાઓ ને એટલે સીધે સીધું વહી જવાનું, ત્યાં આવે. હા હા હા, મોસમ આજે એક નંબર છે, પણ આ વરસાદ આવે તો સારું, નકર નવરાવ. તો આ આવી ગયું વડવાળા સર્કલ, તો તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો એક હારે બબ્બે જે આપણે રથ આવે ને, જે અગ્નિ સંસ્કાર દેવા જાય, એક હારે બબ્બે રથ જાય છે. એટલે એક ફેમિલીનું જશે ખબર તો નહીં, પણ જાય છે તો ભગવાન એની આત્માને શાંતિ આપે. આપણે છે હીરાબાગ રોડ, આ જો તમે જે આગળ દેખાય છે બબ્બે જાય છે આપણે રથ, જે ઓફ થઈ જાય ને આપણે જે એ, એટલે જે સુરતની સિસ્ટમ છે એ રથ આવે ઘરે. તમે જોઈ શકો છો, જો આગળ જાય હાર્દિકભાઈ ઝૂમ કરીને આગળ જે ઓલા જે આપણે જે હોય ને ગેટની આગળ એક હારે બબે રથ જાય છે. તો તમે જોઈ શકો છો આગળ જેના ફેમિલીના હોય મેમ્બર અને જે હોય ભગવાન એની આત્માને શાંતિ આપે. તો તમે બધા એવી પ્રાર્થના કરજો, ભગવાન એની આત્માને શાંતિ આપે. કટ. આપણે મંદિરે પૂવા જેવા છીએ. જો સામે દેખાય ને આપણે જો ઓલું વ્હાઈટ ને પીળા કલરની ધજા રહી, એ છે ત્રણ પાનનો વડ, તમને બધાને જે દર્શન કરાવવાના છે એ. તો મંદિરની આગળ જ તે બધી ચૂંદડીની બધી વસ્તુ મળે છે, જેને જે મતલબ અંદર જાય તો શ્રીફળ છે કે પ્રસાદીનું ને આ જે ત્રણ પાનના વડના જે ત્રણ પાનના વડના જે આપણે કહીએ ને ફોટા ને બધું છે, માતાજીની ફોટા ને બધું મળે છે આગળ છે. અને ગાયને જે લીલું ખવડાવે, શું કરે ગાયને જે લીલું ખવડાવે એ લીલું આગળ વેચે છે.
બોલને, વિડીયો ચાલુ જ છે.
અંદર ગૌશાળા છે, બહારથી તમારે લેવું હોય, બહારથી તમારે કાંઈ પણ વસ્તુ અહીંથી જો લીલું ને બધું ખવડાવવું હોય ને તો એ બધું અહીં બહાર જ મળે છે. તો હાલો અંદર આવો, તમને બધાને હવે દર્શન કરાવો. ની અંદર આવતા જ ત્યાં અહીંયા તમે જોઈ શકો છો જે પાછળ છે હનુમાન દાદાની બહુ મસ્ત મૂર્તિ છે, મોટી મૂર્તિ છે. પેલું મંદિર હનુમાન દાદાનું આવે. અહીંયા ગાયનું જે ગૌશાળાનું જે લીલું રાખે એ છે. અને આપણા હાર્દિકભાઈ હારે આવી ગયા. હાર્દિકભાઈ કોઈ દી આવ્યા છે તમે દર્શન કરવા?
એ કહેવાની આ પહેલી વાર તમે લઈને આવ્યો મોટા ભાઈ.
હા એમ હાર્દિકભાઈ કોઈ દી આવ્યા નથી. હું અહીંયા અમારા ફઈને હારે એકવાર આવ્યો હતો, તે પછી તો હું નથી આવ્યો. મેં કીધું આ કોઈની ચેનલમાં આવ્યું નથી ને ગામડે રહેતા હોય એ લોકોને દર્શન થઈ જાય. તો જે કરણ છે એને જે અગ્નિ સંસ્કાર આપ્યા હતા, કૃષ્ણ ભગવાને કીધું હતું કે એવી જમીન આપો કે જે જમીન કુંવારી હોય. તો મારા દાદા એમ કહેતા કે તલભર જેટલી જમીન, મતલબ તલભર એટલે આ ઈંચ જેટલી ન ગણાય, એટલી જગ્યામાં એને અગ્નિ સંસ્કાર આપ્યા હતા. ત્યાં જે વડ છે ત્રણ પાનનો વડ કે એ એમાં ત્રણ જ ખાલી પાન આવે, ચોથું પાન આવે એટલે ત્રીજું પાન હોય, પેલું પાન હોય એ ઓટોમેટિક પડી જાય. હજી ત્રણ જ પાન આવે. જ્યારે કૃષ્ણ ભગવાને જ્યારે કર્ણને અગ્નિ સંસ્કાર દીધા છે એ વખતનું હજી ત્રણ જ પાન આવે. તો એ એનાય તમને દર્શન કરાવીશ. તો હનુમાન દાદાના દર્શન કરી લેજો મંદિરની અંદર આવતા. અને એની ગૌશાળા છે, બધી ગીર ગાયું છે. અહીંયા લીલું લેવું હોય તો અહીંયા આપણે બહાર જ બેઠા છે, ગેટની બહાર છે, અહીંયા જ લીલું મળે છે. દસ પંદર વીસ પચાસ જેટલાનું તમારે ખવડાવવું હોય એટલાનું. તો અંદર આવો ને તો દર્શન કરવા આવો તો આ ગાયોને માતાજીને લીલું ખવડાવવાનું ભૂલાય નહીં. બે ત્રણ માવા ઓછા ખાઈજો, બધા વિડીયોમાં આપણે કહીએ છીએ બે ત્રણ માવા ઓછા ખાઈજો, પણ આવા પુણ્યના કામ હોય તો દસ રૂપિયાનું કંઈ આપણે શું કહેવાય, દસ પચીસ પચાસ રૂપિયા તો આપણે ક્યાંય વપરાઈ જતા હોય. તો અહીંયા લીલું ખવડાવવાનું ભૂલતા નહીં. જો માવડીઓ અહીંયા વાટ જ જોવે છે કે કોઈક આવે ને ખવડાવે. જો તો હાલો તમને બધાની અંદર દર્શન કરાવીએ. ચાર ધામ મંદિર કહેવાય, ત્રણ પાનનો વડ. આ મંદિરનો મેઇન ગેટ છે, જે અહીંથી છે અંદર આવવાની એન્ટ્રી ગેટ છે એ છે, અને આ મંદિરની અંદર જવાનો રસ્તો છે. અહીંયા જો સૂચના ને બધું લખેલું છે.
અત્યારે સત્સંગ હાલે છે. તો આ જુઓ, તમે જોઈ શકો છો જે પેલા જે વાલ્મીકી ઋષિ, બધા દર્શન કરી લેજો. પછી છે સ્વામી રામાનંદ સ્વામી જગતગુરુ, અને બીજા છે આપણે બલરામદાસ, મહંત શ્રી બલરામદાસ બાપુ. તો દર્શન તમે કરી લેજો. અને અહીંયા જે છે આ બે બોર્ડ મારેલા છે ને, આનો ફોટો હું તમને મૂકીશ તો ઓલામાં ડિસ્ક્રિપ્શનમાં તો આપી દઈશ. આખો ઇતિહાસ છે, એમાં તમે જોઈ શકો છો. કુરુક્ષેત્રના મેદાનમાં, કુરુક્ષેત્રના યુદ્ધમાં દાનેશ્વરી કર્ણ ઘાયલ થઈને પડ્યા ને ત્યારે શ્રી કૃષ્ણ ભગવાનને રાજા કર્ણની દાનવીર વીરતાની પરીક્ષા લેવા માટે સાધુના રૂપમાં ધારણ કરીને રાજા કર્ણને કાંઈક દાનમાં આપવાનું કહ્યું. ત્યારે રાજા કર્ણએ એમને પોતાના સોનાના ઘરેણાં તોડી આપ્યા. આ દાનથી ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થઈને વરદાન માંગવા કહ્યું. ત્યારે રાજા કર્ણએ વરદાન માંગ્યું હતું. અને આ ટૂંકમાં આખો લેખ છે, હું આનો ફોટો મૂકી દઈશ ડિસ્ક્રિપ્શનમાં, તમે લોકો જોઈજો. આખા મંદિરનો જે અહીંનો જે ઇતિહાસ છે ને એના વિશે છે, આખું બોર્ડ છે, બે પેજ છે, એમાં લખેલ છે. તો હાલો પહેલાં હું તમને બધાને દર્શન કરેલું અંદર, પછી આપણે અહીંયા જે છે એ પૂછીએ. આ જુઓ, આશ્રમની જે વસ્તુ છે પહેલાંની બધી એમનામ છે, બાપુનો આશ્રમ હતો ત્યારનું. અહીંયા ભોળાનાથનું મંદિર પણ છે. બીજું અહીંયા જે કૃષ્ણ ભગવાન ને એ બધા. હા હા
રાજા કરણ છે, બરાબર છે. બાકી આ લખ્યું કૃષ્ણ ભગવાન, આ કૃષ્ણ પાંડવજી, પાંચે પાંચ પાંડવજી, દાનવીર કર્ણ આ મરી ગયા, એ દાનવીર કરણ છે.
હા હા
અશ્વિન કુમાર એ બી પોતે છે, બરાબર છે.
હા
અને લક્ષ્મી નારાયણ, આ લક્ષ્મી નારાયણ, હા એ લક્ષ્મી નારાયણ,
આ જે ઓલા જે ઓલું મોઢું છે આવડું, આ આપણા આ જે મોઢું છે મૂર્તિમાં એ અશ્વિની કે એ એમાં કંઈક નામ તો એવું કંઈક લખ્યું છે, એમાં કંઈક અશ્વિન અશ્વિની લખ્યું છે.
એ આ પોતા એ અશ્વિન કરણ, કરણ રાજા.
આ તો કરણ રાજા છે, ઓલા પણ નીચે અશ્વિની લખ્યું છે.
હા, એ પછી ક્યાં?
અહીંયા જો ઓલા પણ નીચે ઈ ઓલું જો અત્યારે ઉપર પ્રાણીનું મોઢું છે. આ
હા
નારાયણ, નારાયણ લક્ષ્મી નારાયણ છે ને એની પાંચ બાજુમાં આ બે છે.
પાંચ પાંડવ છે, એક અશ્વિની જે અશ્વિની જે કે જે એ છે,
હા, તો લખ્યું હોય સાચું આમાં. હવે અમને તો
અર્જુન, આ જો
અને આ જે કૃષ્ણ કૃષ્ણ
આ જે
સામે અર્જુન લખેલું છે.
ભગવાન નહીં છે.
હા હા
તો તમે બધા દર્શન કરી લ્યો. જે ત્રણ પાનનો વડ કે એ આ છે, બધા દર્શન કરી લો. ત્રણ જ પાન છે અને ત્રણ જ પાન આવે છે. બાકી જગ્યા બહુ મોટી છે મંદિરની. હાર્દિકભાઈ પહેલી વાર આવ્યા છે એટલે એ જોવે છે આમ નિરખીને.
બધું વાંચું છું.
આ જો અંદર છે,
હરે
ત્રણ જ પાન છે, દર્શન કરી લેજો બધાય. બાકી મંદિરના ઇતિહાસની વધારે તો ખબર નથી. અંદર બહુ જે પાંચ પાંડવ ને અશ્વિનીની બધા હારે હતા, એ આખું જે કર્ણ ભગવાનને જે મતલબ કર્ણ રાજા કર્ણને જે અગ્નિ સંસ્કાર દીધા એનો ઇતિહાસ તમને કીધો. અને બાકી જે આગળ જે બોર્ડ છે એમાં આખો ઇતિહાસ લખેલો છે, હું ડિસ્ક્રિપ્શનમાં ફોટો મૂકી દઈશ ને વિડીયોમાં ફોટો મૂકી દઈશ, તો તમે બધા જોઈ લેજો, કેમ કે વધારે મને નથી ખબર. બાકી મેન તો આ છે મંદિરનું, જો ત્રણ પાનનો વડ, ખાલી ત્રણ જ પાન આવે છે. તમે બધાએ દર્શન કરી લેજો. મેન મંદિર છે જે આપણે અંદર ગેટની અંદર આવતા છે, મોટું હનુમાન દાદાનું મંદિર છે, મૂર્તિ મોટી છે. મેં તો પહેલી વાર સુરતમાં આવડી મોટી હનુમાન દાદાની મૂર્તિ જોઈ. અહીંયા નાની મૂર્તિ છે, અહીંયા મંદિર છે, એ છે. તમે બધા દર્શન કરી લેજો. આપણા હાર્દિકભાઈ, હાર્દિકભાઈ જોઈ સુરતમાં આવડી હનુમાન દાદાની મૂર્તિ?
ના રે ભાઈ, અહીંયા પહેલી વાર આવેલો છું.
ઓલા પણ જરૂરી હનુમાન દાદા છે, ત્યાં હનુમાન દાદાની નાની મૂર્તિ છે, જે સાળંગપુર છે, મિની સાળંગપુર કે સાળંગપુરમાં છે, એટલે આવડી મૂર્તિ પહેલી વાર જોઈ. ખાલી દાદાની એક પૂજા કરી હોય ને એટલે તો પૂરું કરી. તમે બધા દર્શન કરી લેજો મંદિરને. વિડીયોમાં ચેનલમાં તો પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી તમે તો અમે બે દર્શન કરી લીધા, તમે બધા દર્શન કરી લેજો. આ મંદિર અંદર જે બે મેન મંદિર છે એના ત્યાં મતલબ શૂટિંગ એલાઉડ નથી, કેમેરામાં કે વિડીયો નથી ઉતારવા દેતા ત્યાં, એટલે બે મંદિર બાકી છે ખાલી. બાકી બધું શૂટ કરી જ લીધેલું અને તમને બધાને દર્શન કરાવ્યા છે, તમે બધા દર્શન કરી લેજો. બાકી અંદર જે બે મંદિર છે એના જ વિડીયો નથી ઉતારવા દેતા અંદર, ત્યાં મનાય જ છે. બાકી જે તમને ત્રણ પાનનો વડ જે દેખાડ્યો એ જે કૃષ્ણ ભગવાન જ્યારે રોપ્યો ને ત્યાર વખતનું એમ નામ છે. આ મંદિરનો આમ ગણો એટલે એટલો વિકસ વિકસતનો વિકસ આ ગૌશાળા છે પાછળ જુઓ તમે, એટલે ગૌશાળા છે, અંદર મંદિર બનાવ્યું છે ઘાટ, એ દસ વર્ષમાં જ બન્યું છે. મતલબ એને પહેલાં અહીંયા કંઈ આવું નહોતું એમ. આમાં હાલવાની આમ નાની અમથી કેડી જ હતી ખાલી, આ જે વડના જે દર્શન કરવા જાય નાની અમથી કેડી જ હતી, બાકી અંદર કાંઈ વધારે નહોતું કાંઈ એમ.
તો અમે બધા દર્શન કરી લીધા, તમે બધા દર્શન કરી લેજો. બાકી તમારે શું કહેવાય અહીંયા આવવું હોય તો આપણે હીરાબાગથી આગળ આવો એટલે અહીંયા જે આગળનું જે સર્કલ આવે ને, આપણે જે પહેલું નહીં ને બીજું સર્કલ આવે ત્યાંથી જમણી બાજુ વળી જવાનું, સીધે સીધું વહી આવવાનું, ક્યાંય વળાંક આવતો જ નથી. અને જે સર્કલ પાસેથી કોઈને પૂછો કે ભાઈ ત્રણ પાનના વડે જવું છે, એટલે ત્યાંથી તમને ડાયરેક્ટ બતાવી દે, કેમ કે સીધે સીધું જ છે, ક્યાંય રસ્તો આમ વળવાનું આવતું નથી. તો ગામડેથી surat આવો તો એકવાર અહીંયા દર્શન કરવા જરૂર આવજો, કારણ કે કૃષ્ણ ભગવાન વખતનું છે. અને ત્યારનો જે વડ વડનો જે રોપ છે એ એવડો ને એવડો છે. પહેલાં નાનો અમથો હતો, અત્યારે થોડોક મોટો થયો. બાકી ત્રણ જ પાન એમાં આવે છે અને જે ચોથું પાન આવે એટલે ત્રીજું પાન ઓટોમેટિક કરી જાય. તો અહીંયા આવો, દર્શન કરજો અને દર્શન કરવાનું ન ભૂલાય એમ દેહમાંથી અહીંયા આવો, બરોબર. બાકી મળીએ નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.